હલો દોસ્તો, આપણે આવી ગયા છીએ ખોડિયાર માના ધામ અને ભાથરિયા ભડવાણા ગામ છે. ત્યાં આગળ આ શ્યામ કુવા તરીકે ઓળખાય છે અને અહીંયા ખોડિયાર માને બહુ જૂનો ઇતિહાસ છે. તો તમને અહીંયા મજા આવશે અને બહુ સારો ઇતિહાસ છે. ત્યાં ખોડિયાર માના આમ તો ઘણા બધા ધામ છે, પણ અહીંયા કંઈક અનેરી જ વાતો છે એની. તો આપણે માતાજીના દર્શન કરીએ અને પછી જાણીશું શું છે અહીંનો ઇતિહાસ. તો બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલમાં Sanjay KumarBajaniya vlog. અને ચાલો આપણે બતાવીએ આ જગ્યાનો શું ઇતિહાસ છે, માતાજીના દર્શન કરીએ. જય માતાજી. તો દોસ્તો, અહીંનો ઇતિહાસ છેક રોહિશાળાથી ચાલુ થાય છે અને રોહિશાળાથી કઈ રીતનો ઇતિહાસ હતો એ વિશે હું તમને જણાવું કે રોહિશાળામાં મામડિયા ચારણને વલભીપુર જતા ત્યારે વલભીપુરથી કોઈ એવા માણસોએ કીધેલું કે તમારા ઘરે આ જે છે એ પલીતું છે, ભૂત છે, આ રાતે નાગણીયું થઈ જાય છે અને દિવસે દીકરીઓ થઈ જાય છે, તો આ કંઈક પલીતું છે, આ ઘરમાં ન રખાય. એટલે મામડિયા ચારણને મગજમાં કંઈક ને કંઈક એવું ઠસાઈ દીધેલું અને જેથી કરીને રાતે નાગણીયું થઈ સાતે બહેનું, ત્યારે સાતે બહેનોને ટોપલામાં ભરી, સૂંડલામાં ભરી અને મામડિયા ચારણ ત્યાંથી નીકળી ગયેલા. અને ચાલતા ચાલતા અહીં લખતર જોડે ભાથરિયા ભડવાણા ગામ છે, ત્યાં આગળ આ કૂવો છે. એ કૂવો જોયો રાત્રે અને એ કૂવામાં રાત્રે લગભગ 2:30 વાગે, 3 વાગ્યાની આસપાસ આ કૂવાની અંદર માતાજી સાથે બહેનો જે નાગણીઓ હતી હુંડલામાં, એમને આ કૂવામાં નાખી દીધેલા અને ત્યાંથી ગેબી અવાજ થયેલો અને માતાજી ખોડિયારમાંએ આ મામડિયા ચારણને શ્રાપ દીધેલો. અને ત્યારનો જે મનુષ્ય રૂપમાં જે માતાજી હતા ખોડિયારમાં, એ ત્યારથી મનુષ્ય રૂપ ત્યાંથી એમનું ત્યાગી દીધું અને ત્યાં એ કૂવામાંથી અલોપ થઈ અને પાતાળ લોકમાં શેષનારાયણ પાસે જોડે આ માતાજી જતા રહેલા. જોકે એ શેષનારાયણની દીકરીઓ જ હતી અને શંકર ભગવાનના કહેવાથી તેમને જન્મ લીધેલો. અને આ એક કૂવો છે, આ કૂવાની અંદર માતાજીને નાખી દીધેલા, સાથે બહેનોને નાગણી સ્વરૂપે હતા, હુંડલામાં લઈને આવ્યા હતા મામડિયા ચારણ. અને આ કૂવામાં અંદર માતાજી જતા રહેલા અને આ કૂવામાંથી ગેબી અવાજ થયેલો, આકાશવાણી જેને કહીએ એવો અવાજ થયેલો અને શ્રાપ દીધેલો. તો આ 1400 વર્ષ પહેલાંની વાત છે અને ત્યારનું આ સ્થળ છે અહીંયા ભાથરિયા પડવાણા પાસે.
તો આ જોઈ શકો છો તમે આ કૂવો અને આ કૂવાના દર્શન કરો. અને ઘણા વર્ષા વીતી ગયા આ કૂવાને અને ત્યારનો હજુ પણ જો આ કૂવો નિશાની સ્વરૂપે છે, હજુ પણ માતાજીનો અહીંયા વાસ છે. અને આ ઘણા વર્ષોનો કૂવો છે, જોઈ શકો છો તમે આ કૂવો. તો આ કૂવાનું પાણી મિત્રો એવું છે કે લોકો અહીંયા ઘણા બધા આવે છે અને આ કૂવાનું પાણી ચરણામૃત સ્વરૂપે લેતા હોય છે. અને કહેવાય છે કે આ કૂવાનું પાણી પીવાથી ઘણા બધા રોગો જતા રહેતા હોય છે શરીરમાંથી, એવું બધું છે. અને આ બધું લોકમુખેથી સાંભળેલી વાતો છે મિત્રો. અને હજુ પણ ઘણી આવી બધી વાતો આપણા ભારત દેશમાં છે, પણ ખબર હોતી નથી આપણને, એટલે આપણે જાણતા હોતા નથી. પણ આ બધું ઇતિહાસ જાણીએ તો ખબર પડે મિત્રો. અને આ કૂવો જોઈ લો કે આનું બાંધકામ હજી અસ્તિત્વ આનું અહીંયા છે. અને આ માતાજીનો મગર અને જોવો છો તમે, અહીંયા આવવું હોય તો દર્શન કરવા અવાય મિત્રો. જ્યારે પણ આ વિસ્તારમાં આવ્યા હોય ત્યારે જો આ મગર છે અને દર્શન કરવા આવી શકો તમે. તો આ બધું અહીંનો સ્થળ ઘણું વિશાળ છે, મોટું છે. જોઈ શકો છો આ બધું સ્થળ ઘણું વિશાળ છે, મોટું છે. અહીંયા હજુ પણ બાંધકામ ચાલુ છે. અહીંયા બ્લોક છે, ઘણી સુંદર જગ્યા છે. અહીંયા આવવાથી મિત્રો મનને થોડીક શાંતિ વરે છે. થોડુંક અહીં બેઠા હોય તો મજા આવે છે. વાતાવરણ બહુ કુદરતી છે અહીંનું દ્રશ્ય બધું. અને બહુ આમ ખેતરની બાજુ છે, લખતરથી દૂર છે, દેવળિયાથી દૂર છે, ભાથરિયાથી. આ સીમની અંદર આ રહ્યું મંદિર છે અને બહુ સરસ મંદિર છે. આરસનું મસ્ત મજાનું મંદિર બનાવેલું છે. જગ્યા ખૂબ વિશાળ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને અહીંયા એવું કહેવાય છે કે પૂનમે અહીંયા જમણવાર હોય છે, પ્રસાદી હોય છે અહીંયા આગળ. અને રવિવારે પણ પ્રસાદીનો સમય હોય છે અહીંયા આગળ. અને લોકો ઘણા પ્રસાદી લઈ અને જતા હોય છે. તો આ જગ્યા ખૂબ સારી છે અને બાંધકામ હજુ પણ અહીંયા વ્યવસ્થા બધી બનાવવાની ચાલુ છે. અને આ મંદિર જુઓ તમે, લખતરથી અવાય છે, લખતરથી લીંબડી રોડ ઉપર. અને ખૂબ સરસ મંદિર છે, બહુ મજા આવે એવી છે મિત્રો. તો ક્યારેક આ બાજુ લખતર બાજુ આવ્યા હોય, સુરેન્દ્રનગર બાજુ આવ્યા હોય તો આ મંદિરે અચૂક આવવું. ખૂબ સારી જગ્યા છે. ખોડિયાર માતાજીનું મંદિર છે અને આ ચારણ કૂવા તરીકે ઓળખાય છે મિત્રો. પણ અહીંયા બધા સાણ કૂવો કહે છે, હકીકતમાં ચારણ કૂવો છે અને 1400 વર્ષ જૂનો છે. આ 1400 વર્ષ જૂનો ઇતિહાસ છે. અને મામડિયા ચારણે અહીંયા આ માતાજીને કૂવામાં નાખી દીધા હતા. અને આ જો આ રસ્તો છે, લીંબડી અહીંયાથી આગળ જાઓ એટલે લીંબડી અને લખતરનો રસ્તો અડે છે.
તો અહીંયા અવાય, જરૂરથી આવજો મિત્રો અને દર્શન કરજો, ધન્ય થાજો. ખૂબ સરસ જગ્યા છે અને આ જગ્યાએ ઘણા બધા લોકો આવતા હોય છે, દર્શન કરતા હોય છે. આ બાંધકામ હજી ચાલુ છે અહીંયા અને ઘણું મોટી જગ્યા છે, તો મજા આવે એવી છે. તમે ફરવા પણ આવી શકો છો આ બાજુ અને સારી જગ્યા છે, તો જરૂરથી આવો. અને ખોડિયાર માતાજીનું ખૂબ સરસ મંદિર બનાવેલું છે, તો આ મજા આવશે તમને. અને આ ચારણ કૂવાના દર્શન થશે અને આનું અહીંનું પાણીનું શરણામત તમે જરૂરથી લેજો. ખૂબ સરસ છે. અને તમારે અહીંનું ઘણી બધું એવું કહેવત છે કે આ પાણી પીધા પછી આ પાણીનું કોઈ પણ આપણે એને તિરસ્કાર ન કરી શકીએ અને આડું અવળું બોલી ન શકીએ. આવું બધું છે અહીંનું અને લોકોના મુખેથી બધું સાંભળેલું છે. અને પાણીનું શરણામત લેવાય. અને આ કૂવાનો અંદરનો વ્યૂઝ આવો છે, તમે જોઈ શકો છો. આ કૂવો બહુ જૂનો છે. અહીંયા લોકો ઘણા આવતા હોય છે, આ મંદિરના દર્શન કરતા હોય છે, અહીંયા પ્રસાદી કરતા હોય છે. સૌ સૌની ભાવના, સૌ સૌના શ્રદ્ધાનો વિષય છે આ અને શ્રદ્ધાથી લોકો આવતા હોય છે. તો તમે જોઈ શકો છો આ મગર અને આ મંદિર અહીંનું આવી જગ્યા છે અને ખૂબ સરસ જગ્યા છે. અહીંયા ઘણા બધા લોકો આવતા હોય છે, ભાવિ ભક્તો આવતા હોય છે અને અહીંયા પોતાના મનને થોડીક શાંતિ મળતી હોય છે. આ બધું કુદરતી વાતાવરણ છે. મંદિર ખૂબ સરસ બનાવેલું છે અને નવું મંદિર બનાવેલું છે, સરસ મંદિર છે. તો તમે જો આ બધી આ એની મંદિરની આ બધી વ્યવસ્થા છે અને વ્યવસ્થાના ભાગરૂપે આ બધું તમે દર્શન કરી શકો છો. તો જોઈ લો તમે. અને આ માતાજી મંદિરમાં બિરાજમાન છે હજુ હાલમાં પણ. અને અહીંનું બહુ મજા આવે એવું છે, દર્શન કરો અને સરસ છે. તો તમને મજા આવશે, એકવાર જરૂરથી આવજો. મારું કહેવાનું તો એવું જ છે કે અહીંયા અવાય, જગ્યા સારી છે, મનને શાંતિ વળે એવી છે. તમે બધા સિટીમાં, શહેરમાં બધી જગ્યાએ ઘોંઘાટમાં રહેલા હોય તો અહીંનું શાંતિનું વાતાવરણ છે, પ્રકૃતિનું વાતાવરણ છે, આ કૂવો છે અને ઘડીક વાર બેસો તો મનને શાંતિ વળે અને માના ખોળામાં ઘડીક વાર બેસવું.